ચાલો ગાઈઝ, તો સૌથી પહેલાં તો હરેક મિત્રોને જય હિન્દ. આપણે આ વિડીયોની અંદર છે ને OTC વિશે વાત કરવાની છે, ઓવર the counter. કોઈ પણ કંપની જ્યારે નાની હોય અને નવી હોય ને ત્યારે એની પાસે પ્રોપરલી ક્રાઇટેરિયા ન હોય. હવે આપણા શેર બજારની અંદર જ્યારે કોઈ પણ કંપની લિસ્ટેડ થવા આવે ને ત્યારે આપણા દેશના જે બે એક્સચેન્જ છે, એનએસસી અને બીએસસી, અને એની ઉપર regulation SEBI, Security and Exchange Board of India, આ લોકો એક ક્રાઇટેરિયા ડિસાઇડ કરે કે ભાઈ કોઈ પણ કંપનીને આપણા દેશની શેર બજારની અંદર લિસ્ટેડ થવું છે ને તો આ ક્રાઇટેરિયા ફૂલ ફિલઅપ કરવો પડે, આ ક્રાઇટેરિયા પૂરેપૂરો ભરવો પડે. આમાંથી એક પણ વસ્તુ ઓછી હોય ને તો પછી એ કંપની લિસ્ટેડ થઈ શકે નહીં. હવે તમે કોઈ પણ કંપની જ્યારે નવી નવી હોય અથવા તો જ્યારે એનું કામ નાનું હોય ત્યારે એ કંપની પાસે સિમ્પલ વસ્તુ છે કે ભાઈ એની પાસે પૂરેપૂરો ક્રાઇટેરિયા પૂરો કરવાની ક્ષમતા ન હોય. એ કંપની એક તો નવી છે અને ઉપર જતા નાની છે, તો ક્રાઇટેરિયા એનો પૂરો ન થાય. એનએસસી, બીએસસી અને સેબી આ બધાનો ક્રાઇટેરિયા ખૂબ જ મોટો હોય અને ખૂબ જ મજબૂત હોય કે ભાઈ ઇન્ડિયાના શેર બજારની અંદર અથવા તો કોઈ પણ દેશના શેર બજારનો ક્રાઇટેરિયા હોય કે ભાઈ આપણા દેશની અંદર આવી કંપનીઓ લિસ્ટેડ થવી જોઈએ, એટલો ક્રાઇટેરિયા પૂરો કરવો. દરેક દેશ પોતાના શેર બજારની અંદર આ ક્રાઇટેરિયા રાખે. ઓકે, ભારત દેશનો પણ હોય, યુએસએમાં પણ હોય, દરેક દેશમાં હોય. કોઈ પણ દેશમાં ન હોય ને એવું ન બને. દરેક દેશમાં રૂલ્સ અને રેગ્યુલેશન ઉપર જ બધી વસ્તુ ચાલતી હોય. રૂલ્સ ન હોય તો પછી પૂરું થઈ ગયું. તો આ એક રૂલ્સ છે, બરોબર, ક્રાઇટેરિયા પૂરો કરવો. હવે જ્યારે કોઈ પણ કંપનીઓ આ ક્રાઇટેરિયા પૂરો ન કરી શકે ને એ સમયગાળા દરમિયાન એ કંપનીઓ પોતાનો શેર OTCની અંદર લેવેચ થાય, ઓવર the counter. એની અંદર માત્ર બે પક્ષ હોય. તમારી પાસે એનો શેર પડ્યો છે તો હું લેવાવાળો અને તમે વેચવાવાળા, અથવા તો મારી પાસે પડ્યો છે તો હું વેચવાવાળો અને તમે લેવાવાળા. આ રીતે માત્ર બે જ પક્ષ હોય. એ સમયગાળા દરમિયાન આવી કંપનીઓનો શેર છે ને OTCની અંદર લેવેચ થાય. હવે આ વસ્તુ છે ને સૌથી વધારે ખતરનાક અને ખૂબ જ રિસ્કી છે. જોવામાં ખૂબ જ સારું અને આસાન લાગે, પરંતુ ખૂબ જ રિસ્કી છે. તમે એક વસ્તુ સિમ્પલ રીતે સમજો કે ભાઈ આપણા શેર બજારની અંદર જ્યાં ખૂબ જ રેગ્યુલેશન છે ત્યાં એટલા બધા ફ્રોડ બહાર આવે છે, હજારો કરોડોમાં, ન જાણે કેટલા લાખો કરોડોના ફ્રોડ થતા છે એક વર્ષની અંદર. ઇન્ડિયાના શેર બજારમાં ગણો તો પણ ભલે અને વૈશ્વિક માર્કેટમાં ક્યાંય પણ ગણો ને તો પણ ભલે, એટલા રેગ્યુલેશન છે છતાં પણ કોર્પોરેટ માર્કેટની અંદર એટલા બધા સ્કેમ થાય. હવે આની અંદર કોઈ પણ પ્રકારનું રેગ્યુલેશન નથી, કોઈ પણ પ્રકારનું કાંઈ પણ જવાબદારી કોઈની ઉપર છે નહીં. માત્ર તમે તમારા રિસ્ક ઉપર છો. તમને જેટલો અનુભવ હશે ને એટલો તમારે ફાયદો અને એટલું તમારે નુકસાન થાય, અને નુકસાન થવાની સંભાવના સૌથી વધારે અહીંયા રહે તમારે. શેર બજારમાં પણ છે, પરંતુ શેર બજારમાં આની સરખામણીમાં ખૂબ જ ઓછી હશે. તો આ વસ્તુ તમે વિચાર લેજો. OTC દેખાય છે આસાન કે ભાઈ સસ્તો શેર, નાની કંપનીનો શેર ઝટ દઈને મળે. ઘણા બધા લોકોના મનમાં હોય કે ભાઈ સસ્તો શેર એકવાર મળી જાય ને તો લિસ્ટેડ થાય ત્યારે આપણને મોંઘા ભાવમાં વેચવાનો મોકો મળે.
આવી રીતે લોકોએ વિચારેલું હોય, પરંતુ એટલું બધું આસાન નથી. OTCનું માર્કેટ ખૂબ જ રિસ્કી માર્કેટ છે અને કોઈ પણ પ્રકારનું રૂલ્સ રેગ્યુલેશન નથી. ત્યાં તમારે કઈ રીતે કામ કરવાનું હોય કે ભાઈ બધી જ વસ્તુ તમે તમારા રિસ્ક ઉપર છો. જે રીતે આપણે શેર બજારમાં છીએ ને ત્યાં પચાસ ટકા રૂલ્સ અને રેગ્યુલેશન છે, પરંતુ અહીંયા પચાસ ટકા પણ નથી OTCની અંદર. આ વસ્તુ સૌથી વધારે મહત્ત્વની છે. આ વસ્તુ દરેક માણસે સમજવી જોઈએ કે OTCનું માર્કેટ છે ને ખૂબ જ મોટું અને ખૂબ જ ખતરનાક, ઘાતક છે. કોઈ પણ માણસ અનુભવીમાં અનુભવી માણસ હોય ને તે પણ બે વાર હરખેથી ઝપટમાં ચડી જાય કે ભાઈ ત્યાં આઠસો રૂપિયાનો શેર અહીંયા આપણે સ્ટોક માર્કેટમાં જ્યારે એનએસસી બીએસસીની અંદર લિસ્ટેડ થવા આવે ને કંપની, ત્યારે માત્ર પાંચસો ને ચારસો રૂપિયામાં લિસ્ટેડ થાય. તો તમે વિચારો પચાસ ટકા ડાઉનની અંદર લિસ્ટેડ થાય. કેમ? કેમ કે એનએસસી બીએસસીની અંદર તમે કાંઈ પણ પ્રકારનો ફ્રોડ ચલાવી ન શકો અને લિસ્ટિંગ સમયે તો ખૂબ જ વધારે ધ્યાન રાખવું પડે. એની સરખામણીમાં તમને અહીંયા ગમે એવું માર્કેટ ચાલે, આડેધડ મન ફાવે એમ હજાર રૂપિયાનો શેર બે હજારમાં પણ વેચાશે, પરંતુ આ જગ્યાએ તમને સિક્યુરિટી એક પ્રકારે મળશે. તમને ખબર પડશે કે ભાઈ શેર મોંઘો છે, સસ્તો છે, આની લોકો વાત કરતા હશે. પરંતુ અહીંયા જે OTC market છે ને એના વિશેની માહિતી લોકો પાસે નહીં હોય એટલી બધી, તમને કાંઈ અનુભવ હશે નહીં એટલો બધો. જો તમારો અનુભવ મિનિમમ દસ વીસ વર્ષનો હોય ને તો તમારે OTC માર્કેટની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરાય, અને જો તમને સમજાતું હોય ને તો એ વસ્તુ સૌથી વધારે મહત્ત્વની છે કે ભાઈ તમને કેટલું સમજાય છે. ખાલી વર્ષો થઈ ગયા છે દસ વીસ વર્ષ તો મહત્ત્વનું નથી ભાઈ, ખાલી વર્ષ મહત્ત્વના નથી. તમને કાંઈ પણ વસ્તુ કેટલી સમજાણી છે ને એ વસ્તુ ખૂબ જ મહત્ત્વની છે કે ભાઈ તમે શું શીખ્યા છો. બાકી સમય તો કોઈ પણ માણસ આપી દે, સમય આપવો મહત્ત્વનો નથી. એ સમયગાળા દરમિયાન તમે કેટલી વસ્તુ શીખ્યા ને એ વસ્તુ ખૂબ જ મહત્ત્વની છે. તો OTC માર્કેટની અંદર એ જ માણસ રોકાણ કરી શકે કે ભાઈ જે માણસને વેલ્યુએશન ખબર પડતી હોય, કોઈ પણ કંપનીનો શેર કેટલો સસ્તો છે અને કેટલો મોંઘો છે, આ વસ્તુ જાતે કાઢતા આવડતું હોય ને એ માણસે જ આ જગ્યાએ રોકાણ કરવું જોઈએ. બાકી રોકાણ ન કરાય કોઈ દિવસ નહીં. OTC market ખૂબ જ રિસ્કી છે અને આ માર્કેટની અંદર કોઈ પણ કંપનીના શેરનો ભાવ જે માણસ લેવા આવે છે ને એ માણસ ડિસાઇડ કરી શકે અને જે માણસ વેચવા માગે છે ને એ. તો અહીંયા કોઈ પણ શેર આજે પાંચસો રૂપિયાનો હોય ને તો બે દિવસ પછી તમને બે હજારનો પણ મળી શકે, વેચવો પડે અથવા તો લેવો પડે. આ રીતે એની અંદર વેલ્યુએશન અપડાઉન થાય, નક્કી ન હોય આનું કઈ બાજુ થાય, કેમ કે રૂલ્સ રેગ્યુલેશન કાંઈ છે જ નહીં. કંપનીનો શેર ગમે એટલો પડી શકે, કાંઈ પણ થઈ શકે. તો આ વસ્તુ ખૂબ જ રિસ્કી છે અને મોસ્ટ ઓફલી તમે લોકો જોશો કે ભાઈ સોમાંથી નેવું લોકો આ વસ્તુ કરવાની ના પાડશે અને કરતા પણ હશે નહીં.
આ વસ્તુની અંદર એક જ માણસ રોકાણ કરી શકે, જેને પૈસા ડૂબાડવાની ઈચ્છા હોય ને એ માણસ રોકાણ કરે. કેમ કે અહીંયા તમને સાચો ડેટા પણ મળે નહીં, કોઈ દિવસ કોઈ પણ પ્રકારનો ડેટા નહીં મળે કે ભાઈ આમાં લેવાવાળા કેટલા છે, વેચવાવાળા કેટલા છે, સાચા લોકો કેટલા છે, ખોટા લોકો કેટલા છે, કાંઈ ડેટા તમને નહીં ખબર હોય. ખાલી તમારે આંધળો વિશ્વાસ કરીને કંપનીની અંદર રોકાણ કરવાનું. એ શેરની અંદર કોઈ પણ પ્રકારના રૂલ્સ રેગ્યુલેશન તો છે નહીં, તો તમારા પૈસા ડૂબવા એકસો ને એક ટકા ગેરંટી થઈ જાય. પૈસા બચે તો જ બચે, બાકી ડૂબશે. બેસ્ટમાં બેસ્ટ કંપની, સારામાં સારા ફંડામેન્ટલ હોય ને એવી કંપનીના રોકાણ કરો ને તો પણ આવી જગ્યાએ તમારા પૈસા ડૂબે. કેમ કે અહીંયા કોઈ પણ પ્રકારના રૂલ્સ રેગ્યુલેશન નથી. અહીંયા કાલ ઉઠીને શેર કેટલાનો વેચાશે, કેટલાનો લેવાશે ને એની કોઈ ગેરંટી વોરંટી નથી. તમે આજે શાયદ બની શકે કે સો રૂપિયાનો લીધો હોય શેર, કાલે બસો રૂપિયાનો પણ હોય, પચાસ રૂપિયાનો પણ હોઈ શકે. તો આ અપડાઉન તમે જોઈ શકો ને તો રોકાણ કરી શકો, અને જો તમને પૈસા ડૂબાડવામાં કોઈ પ્રોબ્લેમ ન હોય ને તો તમારે રોકાણ કરાય આ જગ્યાએ. આ OTC કઈ રીતે કામ કરે? તો આ OTC છે ને ઓવર the counter, આની અંદર કોઈ પણ પ્રકારનું એનએસસી બીએસસીની જેમ સ્પષ્ટતા નહીં હોય સૌથી પહેલાં તો. ત્યારબાદ ખરીદનાર અને વેચનાર આ બંને વચ્ચે એક બ્રોકર હશે, પરંતુ આજે એન્જલ વન, ઝેરોધા, ગ્રો આની જેમ નહીં હોય. ખાલી એક બ્રોકર અથવા તો તમારી વચ્ચે જે તમે લેનાર અને વેચનાર છો ને એની વચ્ચે એક ડીલર હશે. એ માણસ તમને આ રીતનો સોદો કરાવશે, આ રીતની ડીલ્સ કરાવશે. આમાં કોઈ ગેરંટી વોરંટી ન હોય, પોતપોતાનો બધા ફાયદો ગોતતા હોય, બરોબર? આ રીતે ચાલે માર્કેટ. આની અંદર કોઈ પણ પ્રકારના હસ્તક્ષેપ કોઈ પણ પ્રકારના કોઈના હોય નહીં. શેરનો ભાવ નિગોશિએશન ઉપર ડિસાઇડ થાય કે ભાઈ લેવાવાળો કેટલા ભાવે લઈ શકે છે અને વેચવાવાળો કેટલા ભાવે વેચી શકે છે, આની ઉપર ડિસાઇડ થાય. કંપનીનો ફંડામેન્ટલ કેવા મજબૂત છે આની ઉપર એટલું બધું ડિપેન્ડેબલ છે નહીં, કેમ કે આ માર્કેટ ઓલમોસ્ટ ઇમોશન ઉપર ચાલતું માર્કેટ છે. અહીંયા લેવાવાળો કેટલો મજબૂત છે અને કેટલો અનુભવી અને કેટલો બધું સમજે છે ને એ વસ્તુ ઉપર ડિસાઇડ થાય, અને વેચવાવાળો કેટલો માણસ અનુભવી છે, કેટલું શીખો છે અને શું આવડે છે ને એ વસ્તુ ઉપર ડિસાઇડ થાય કે ભાઈ કોઈ પણ કંપનીનો શેર કેટલા ભાવે વેચાશે અને કેટલા ભાવે ખરીદાશે, આ જગ્યાએથી ડિસાઇડ થાય. ત્યારબાદ છે OTCની અંદર જોખમ શું છે? તો સૌથી પહેલાં તો લિક્વિડિટી. કંપનીના તમે જે કોઈ કંપની લેવા માગો છો એના શેર તમને લેવેચ માટે છે ને પ્રોપરલી લિક્વિડિટી નહીં મળે, કે ભાઈ સામે લેવાવાળો હશે ને ત્યારે જ તમારા શેર વેચાશે, બાકી વેચાશે નહીં. તો આને કહેવાય લિક્વિડિટી. આ વસ્તુ તમારી સાથે થઈ શકે કે ભાઈ તમારે કોઈ પણ ખોટી કંપનીમાં જો રોકાણ થઈ ગયું તો જો સામે કોઈ લેવાવાળો ન મળ્યો ને તો તમારા શેર તમારે રાખવા પડે. આની અંદર કોઈ પણ પ્રકારની લિક્વિડિટીનો કોઈ એટલું બધું સેફટી નથી, લિક્વિડિટી તમને નહીં જોવા મળે એટલી બધી ખાસ હોય પણ અને ન પણ હોય, બંને વસ્તુ થઈ શકે આરામથી.
ત્યારબાદ છે પારદર્શકતા, કે ભાઈ તમે ટ્રાન્સપરન્સી ન હોય, આ કંપનીનો શેર કેટલાનો વેચવો જોઈએ, કેટલાનો લેવો જોઈએ, કેટલાનો વેચાય છે, કેટલાનો લેવાય છે, સામેવાળો માણસ કોણ છે, કઈ રીતનો છે, શું કામ લે છે, શું કામ વેચો છો તમે, તમને કાંઈ ખબર નહીં હોય. તમારે ખાલી પૈસા બને પૈસા ડૂબે એની ઉપર ડિસિઝન લેવાનું થાય. કેમ કેમ કે તમે કંપની પાછળ આગળ પાછળ દોડવાના નથી કાંઈ, કે ભાઈ કંપનીમાં શું ચાલે છે, કેટલું ચાલે છે, કંપનીનો ડેટા તમારી પાસે સાચો મળે, કંપનીનો ડેટા તમને સાચો મળે એવું કાંઈ જરૂરી નથી. કેમ કે કંપનીના પ્રોમોટર એટલા બધા સીધા ન હોય કોઈ પણ, કે ભાઈ તમને એની કંપનીનો હંડ્રેડ પર્સન્ટ સાચો ડેટા મળી જાય. અને જ્યાં સુધી કોઈ પણ કંપનીનો ડેટા તમને સાચો અને જેન્યુન ન મળે ને ત્યાં સુધી તમે એ કંપનીની અંદર રોકાણ એકદમ લાઇટ વેઇટમાં કરો, કે ભાઈ પૈસા ડૂબે ને તો પણ કોઈ પણ પ્રકારનો ઇશ્યુ ન આવે પર્સનલ લાઈફની અંદર. આ રીતે રોકાણ કરવાનું થાય. ત્યારબાદ છે સૌથી મોટી ઘાતક વાત, કે ભાઈ જે માણસ રોકાણ કરે ને એને આ વસ્તુ, આ વાક્ય કોઈ દિવસ ભૂલવું ન જોઈએ, કે ભાઈ મેન્યુપ્યુલેશન, સ્ટોકના મતલબ કે શેરના ભાવમાં મેન્યુપ્યુલેશન થઈ શકે આરામથી. આ માર્કેટની અંદર મેન્યુપ્યુલેશન સૌથી વધારે તમને જોવા મળશે, ગમે ત્યારે ગમે એ ભાવ રહી શકે. હું તમને દર વખતે કહું છું, એક વિડીયોની અંદર હું તમને દસ વાર કહેવાનું રીઝન હતી, કેમ કે લોકો એક બે વાર સમજે સાંભળે ને તો પણ પ્રોપરલી યાદ ન રાખે, સરખી રીતે વિચારે નહીં. કેમ કે લોકો એક બે વાર સમજે, કેમ કે લોકો એક બે વાર મારા મોઢેથી કોઈ પણ વાક્ય સાંભળે ને તો માત્ર સાંભળવા ખાતર સાંભળે, વિચારે નહીં, સમજે નહીં કે ભાઈ શું કામ આ માણસ આ રીતે બોલે છે. તો અહીંયા સ્ટોકનો ભાવ મેન્યુપ્યુલેટ થાહે આરામથી. કોઈ પણ અમીર માણસ જે રઈસ છે, હદથી વધારે રૂપિયા લઈને બેઠો છે ને, એ માણસ ગમે ત્યારે કોઈ પણ કંપનીનો શેરનો ભાવ મેન્યુપ્યુલેટ કરી શકે, ગમે તે એની ઈચ્છા અનુસાર એ લોકો એના શેરનો ભાવ અપડાઉન કરશે, જે લોકો અમીર છે ને એ. હવે આ દુનિયામાં જેટલા કોઈ પણ વસ્તુના નુકસાન હોય ને એની સામે એના થોડા ઘણા ફાયદા હોય જ તે. એવું ન બને કે ભાઈ કોઈ પણ વસ્તુ નકરી નુકસાનમાં જ છે અથવા તો કોઈ પણ વસ્તુ નકરી ફાયદામાં જ છે. આ સંસારની અંદર કોઈ પણ વસ્તુ હોય ને એની અંદર બે વસ્તુ હોય, ફાયદા અને નુકસાન. બંને વસ્તુ કમ્પલસરી હોય. કાંઈ પણ વસ્તુ હોય, માણસ હોય, ભગવાન હોય ને તો એની અંદર પણ ક્યાંક ને ક્યાંક ફાયદો હોય અને ક્યાંક ને ક્યાંક નુકસાન હોય. જો તમે ભક્તિ કરશો તો સારું કરશે, પરંતુ ખોટું કરશો ને તો સજા પણ દેશે. આ રીતે ફાયદો પણ છે અને નુકસાન પણ છે. તમે કઈ રીતે વિચારો છો, કઈ રીતે એનો ઉપયોગ કરો છો ને એ તમારી ઉપર છે. તો હવે આપણે આના ફાયદા જોવાના થાય કે સૌથી પહેલાં તો છે ને નવી નવી કંપનીમાં અથવા તો નાનામાં નાની કંપની હોય ને એની અંદર સૌથી પહેલાં તમને રોકાણ કરવાનો મોકો મળે. હવે જ્યાં સુધી તમને એનએસસી બીએસસીની અંદર આ કંપનીઓ લિસ્ટેડ નહીં થાય ત્યાં સુધી તમને રોકાણ કરવા નહીં મળે. એ પહેલાં તમારે સસ્તો અને સારો શેર જોતો છે. એ પહેલાં તમને જો ખબર પડે છે અને સસ્તો અને સારો શેર જોતો છે તો એ સમયગાળા દરમિયાન તમારે આ માર્કેટ સારામાં સારું નીવડે.
તમને જલ્દી મોકો મળે કે ભાઈ લોકો પહેલાં તમે રોકાણ કરી શકો. આ જગ્યા એ સમયે બેસ્ટ છે, જો તમને ખબર પડે ને તો, નકર કાંઈ કામનું નથી. હવે હું તમને આ ઓટીસીની સમરી કહું ને કે ભાઈ કઈ કઈ વસ્તુ ધ્યાનમાં લેવા જેવી છે, તો સૌથી પહેલાં તો એક્સચેન્જની બહાર થતું ટ્રેડિંગ અને ઇન્વેસ્ટમેન્ટ છે. આની અંદર કોઈપણ પ્રકારનું રૂલ્સ અને રેગ્યુલેશન નથી. ત્યારબાદ આની અંદર તમને રિટર્ન તો સારામાં સારું મળી જાય, પરંતુ જોખમ પણ સારામાં સારું છે. પૈસા ડૂબવાની સંભાવના સૌથી વધારે છે અહીંયા. ઓકે, હવે હું તમને મારો ઓપિનિયન આપું. જો તમે હકીકતમાં લાંબા ગાળાનું ઇન્વેસ્ટમેન્ટ, રોકાણ કરવાનું વિચારતા હોય ને, તો તમારે હકીકતમાં એનએસસી, બીએસસી આની અંદર જે કંપનીઓ લિસ્ટેડ છે ને એની અંદર તમારે શેર ખરીદાય. બાકી તમારે આવા માર્કેટની અંદર જો અનુભવ ન હોય ને, ખબર ન પડતી હોય ને, તો બિલકુલ ન પડાય, કોઈ દિવસ નહીં. કોઈ પણ માણસ કહે ને તો પણ નહીં, હું કહું ને તો પણ નહીં, અને બીજા કોઈ પણ કહે ને તો પણ નહીં. નહીં મતલબ નહીં. આ માર્કેટ એ લોકો માટેનું છે કે ભાઈ જે માણસ પોતાની ઉપર નિર્ભર છે ને એ હકીકતમાં પોતાને ક્યાંક ખબર પડે છે. બીજા પાસેથી જાણકારી લઈને રોકાણ કરવાવાળું માર્કેટ આ નથી. આ માર્કેટની અંદર તમને એટલીસ્ટ ખબર પડે ને તો જ રોકાણ કરાય, બાકી ન કરાય. હકીકતમાં લોંગ ટર્મનું ઇન્વેસ્ટમેન્ટ વિચારતા હોય ને તો એનએસસી અને બીએસસી આ બંને સ્ટોક એક્સચેન્જની અંદર જે કંપનીઓ લિસ્ટેડ છે ને એની અંદર રોકાણ કરવું સૌથી વધારે સહી સલામત છે હરેક માણસ માટે. જે કંપનીઓ લિસ્ટેડ નથી તેની અંદર રોકાણ કરવું ખૂબ જ ઘાતક છે. પૈસા ડૂબવાની સંભાવના સૌથી વધારે ત્યાં છે. અને આ otc market છે ને લિસ્ટેડ કંપનીઓ માટેનું નથી. લિસ્ટેડ થવા માટે હજી તો કેપેબલ થાય છે. તમે એકદમ સિમ્પલ રીતે વિચારો કે ભાઈ જે જગ્યાએ કંપનીઓ લિસ્ટેડ છે ત્યાં એટલા બધા ફ્રોડ થાય છે, તો જ્યાં લિસ્ટેડ નથી કંપનીઓ એ માર્કેટની અંદર કેટલા ફ્રોડ થતા હશે, એ એની અંદર લોકો કેટલા ડૂબતા હશે. આ રીતે વિચાર કરીને તમે એકવાર વિચારો કે ભાઈ otc માર્કેટની અંદર રોકાણ કરાય કે ન કરાય. તો thank you so much for watching this videos and good bye.